નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના jesar ગામમાં મારામારીની ઘટનામાં ઈજા પામેલ virpur ના યુવકનું સારવાર દરમિયાન મોત થતાં મારામારીનો બનાવ હત્યામાં પરિણમ્યો છે. jesar તાલુકાના virpur ગામમાં રહેતા જીતુભાઈ લક્ષ્મણભાઈ ગોહિલ અને તેમના મિત્ર ભગતભાઈ કાબાભાઈ મકવાણા મુરઘી ખરીદવા માટે jesar ગયા હતા. મુરઘી ખરીદતી વખતે ત્યાં હાજર પિતા પુત્ર સાથે ઝઘડો થતા ધનાભાઈ ખેરાળાએ ધોકા વડે હુમલો કરતા જીતુભાઈને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી. મારામારીની ઘટનામાં ઈજા પામેલ જીતુભાઈને સારવાર માટે Bhavnagar હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થતાં બનાવ હત્યામાં પરિણમ્યો હતો. આ બનાવ અંગે jesar પોલીસે તપાસ હાથ ધરી છે.